કાનપુર પાસે કારમાંથી પકડાયો એક પોઈન્ટ અડસઠ લાખથી વધુ રકમનો વિદેશી દારૂ. પોલીસે આરોપીઓને ઝડપી એમના વિરુદ્ધ નોંધવામાં આવી પોલીસ ફરિયાદ. રાજ્યમાં નવા વર્ષનું આગમન થયાના થોડાક દિવસો વીતવા આવ્યા છે અને નવા વર્ષમાં જ વિદેશી દારૂનું અંદરખાને વેચાણ શરૂ કરવા બુટલેગરો લાગ્યા છે, જેની પોલીસ બાતમીના આધારે તપાસ કરી આખરે આવા વિદેશી દારૂઓનું વેચાણ કરનારાઓને ઝડપી પાડતા હોય છે. પ્રાપ્ત માહિતી મુજબ આવો જ બનાવ જિલ્લાના ઈડર તાલુકાના કાનપુર પાસે ભિલોડા તરફથી આવતી વેગનઆર કાર અને પાયલોટિંગ કરતું મોટરસાયકલ સાથે વિદેશી દારૂ સાથે આવી રહ્યાની બાતમી સ્થાનિક પોલીસ પીઆઈ એજી રાઠોડને ટેલિફોનિક વાતચીત મારફતે જણાવવામાં આવ્યું હતું. પીએસઆઈ we are Chauhan અને પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નિકુલસિંહને મળેલ બાતમીના આધારે કાનપુર પાસે ભિલોડા તરફથી આવતા વાહનો પર નજર રાખવા માટે પુલના બંને છેડે અલગ અલગ પોઝિશન લેવામાં આવી હતી. બાતમી મુજબ ભિલોડા તરફથી કાળા અને વાદળી રંગની બજાજ Pulsar motorcycle number G J zero બે સી એસ પાસઠ જીરો પાંચ પાયલોટિંગ કરતી આવતી હતી અને તેની પાછળ સફેદ રંગની સુઝુકી વેગનાર ગાડી નંબર જીજે જીરો એક એચ એસ બ્યાસી એકવીસ આવી રહી હતી. પોલીસે ખાનગી વાહનો આગળ લાવીને રોડને બ્લોક કરતા બંને વાહનોના ચાલકો અને વાહનો રોડની સાઈડમાં ઊભા રહ્યા હતા. તે દરમિયાન પોલીસે વેગનાર ગાડી અને મોટરસાયકલ પર સવાર ચાર વ્યક્તિઓને પકડી પાડ્યા હતા અને પૂછતાછ કરતા વેગનાર ચાલકનું નામ કિશોર કુમાર ઉર્ફે ભાલુ કનૈયાલાલ વંજારી, ઉંમર વર્ષ સુડતાલીસ, રહેઠાણ ઝુંડાલ, અમદાવાદ, ગુજરાત અને બાજુની સીટમાં બેઠેલાનું નામ મુકેશ કુમાર શ્રી કેદારસિંહ યાદવ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ ઝુંડાલ, અમદાવાદ, ગુજરાત, મૂળ રહેઠાણ આગ્રા, ઉત્તર પ્રદેશ હોવાનું જાણવા મળ્યું હતું. વેગનાર ગાડીની તપાસ કરતા આગળની સીટ પરની નીચે, પાછળની સીટની નીચે અને પાછળ ગાડીની ડિક્કીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ અને છૂટી બોટલો મળી આવી હતી. પલ્સર મોટરસાયકલ ચાલકનું નામ વિજયકુમાર રૂપસીભાઈ પારઘી, ઉંમર વર્ષ બાવીસ, હાલ રહેઠાણ ડોડીસરા, તાલુકો ભિલોડા, ગુજરાત, મૂળ રહેઠાણ ઝરડા, તાલુકો મેઘરજ અને પાછળ બેઠેલા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોર હતો. પોલીસે વેગનાર ગાડીમાંથી કુલ ચારસો ને ચોરાણું વિદેશી દારૂની બોટલ મળી આવી હતી, જેની કિંમત એક લાખ અડસઠ હજાર છસો ને ચોસઠ, વેગનાર ગાડીની કિંમત ત્રણ લાખ રૂપિયા અને પલ્સર મોટરસાયકલ કિંમત પચાસ હજાર રૂપિયા એમ મળીને પાંચ લાખ આડત્રીસ હજાર છસો ચોસઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તમામ આરોપીઓ વિરુદ્ધ ઈડર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.